ગોધરા ચર્ચ વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામનો સ્થાનિકોનો વિરોધ, નગરપાલિકા દ્વારા નોટિસ છતાં કામ ચાલુ. ગોધરા શહેરના ચર્ચ વિસ્તાર ખાતે ચાલુ રહેલા એક હોસ્પિટલના બાંધકામને લઈ સ્થાનિક રહેવાસીઓએ કડક વિરોધ નોંધાવ્યો છે. રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ પ્રકારના બાંધકામ કરવામાં આવતું હોવાનો આક્ષેપ કરતા સ્થાનિકોએ ગોધરા નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ આ વિસ્તાર સંપૂર્ણપણે રહેણાંક વિસ્તાર તરીકે નક્કી થયેલો છે, તેમ છતાં બિલ્ડર દ્વારા એક રહેણાંક મકાનને હોસ્પિટલ તરીકે રૂપાંતરિત કરીને તેમાં બાંધકામ કરવામાં આવી રહ્યું છે અને સ્થાનિકોના દાવા મુજબ બિલ્ડરે નિયમોની અવગણના કરીને કોમર્શિયલ બાંધકામ શરૂ કર્યું છે, જેને કારણે આસપાસના રહીશોમાં અસંતોષ ફેલાયો છે. સ્થાનિકોની રજૂઆત બાદ નગરપાલિકા દ્વારા બાંધકામને તાત્કાલિક અટકાવવા નોટિસ ફટકારવામાં આવી હતી. જોકે નોટિસ ફટકાવાયા બાદ પણ બિલ્ડર દ્વારા બાંધકામ ચાલુ રાખવામાં આવતું હોવાથી રહીશોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. તેઓએ પાલિકા સામે કાર્યવાહીની માંગ ઊભી કરી છે. વિસ્તારના રહીશોની એક જ માંગ છે કે રહેણાંક વિસ્તારમાં નિયમ વિરુદ્ધ કોમર્શિયલ બાંધકામને રોકવામાં આવે અને શહેરી ગાઈડલાઇન્સનું પાલન કરવામાં આવે.
હું ચંદુલાલ વકીલની ચાલીમાં રહું છું અને અત્યારે અમારી ચાલીની બહાર જે બહાર ભૂતકાળમાં રેસિડેન્શિયલ મકાન હતું, જે રેસિડેન્શિયલ મકાન તોડીને એને તોડી પાડવામાં ગેરકાયદેસર રીતે એની ઉપર દવાખાના બનાવવામાં આવ્યા અને 2થી 3 દવાખાનાઓને એ ભાડા પૂરતે આપવામાં આવ્યા. ભાડા પૂરતે તો આપ્યા, પણ એમાં કોઈ પાર્કિંગની સુવિધા નહીં, એમાં કોઈ સ્વચ્છતાની જાળવણી નહીં. તે છતાં અમે વારંવાર નગરપાલિકાને રજૂઆત કરી, તંત્રને રજૂઆત કરી. તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારબાદ અમને અહીંયા અમારી ગલી ખૂબ જ સાંકડી છે, ચંદુલાલ વકીલની ચાલી. તે છતાં પણ અમે અવારનવાર આવવા જવામાં અમને તકલીફ પડી રહી છે. વાહનો આડેધડે લોકો પાર્કિંગ કરી રહ્યા છે. પાર્કિંગની અમને કોઈ સુવિધા આપી નથી. બાજુમાં બેંક છે, બેંકવાળાએ પણ પોતાનું રેસિડેન્શિયલ મકાન કમર્શિયલમાં કન્વર્ટ કરીને બેંક આપી દીધી છે, પણ બેંકની બહાર એમણે પોતાની બેંકની બહાર નો પાર્કિંગના બોર્ડ માર્યા છે. પાર્કિંગની એમની કોઈ સુવિધા નથી. અત્યારે અહીંયા બ્રિજની કામગીરી પણ ચાલુ છે. બ્રિજની અવર જવર આ રસ્તો ચાલુ છે, તે છતાં અમને કોઈ પણ સગવડ મળતી નથી. રહીશો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. અને બીજી વસ્તુ એવું છે કે દવાખાનાઓમાં અવારનવાર ગંદકી કરવામાં આવે છે. કોરોના કાળમાં પણ અમે ખૂબ જ ત્રહિત થઈ ગયા છે. ખૂબ જ અમને પરેશાન કરવામાં આવ્યા કોરોના કાળમાં. અમે અમારી વારંવાર તંત્રને રજૂઆત હોવા છતાં પણ અહીંયા ઇલીગલ બાંધકામ કરવામાં આવે છે અને વારંવાર દવાખાનાઓને આપવામાં આવે છે. બીજી વસ્તુ એ છે કે દવાખાનાઓના લીધે અમારા અંદર રહીશો ખૂબ જ પરેશાન થઈ ગયા છે. અમારી એવું માંગ છે કે તાત્કાલિક ધોરણે આનું કામકાજ બંધ કરવામાં આવે, એને સીલ મારવામાં આવે અને એની બંધ કરવામાં આવે કામકાજ, બસ.
આ રહેણાંક એરિયા છે અને અહીંયા ગેરકાયદે કન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે અને આ જૂનું બાંધકામ હતું, એની ઉપર ધાબુ નાખ્યું અને ધાબામાં ખાડા પાડી એની ઉપર પિલ્લરો ઊભા કર્યા છે. ખરેખર આ પિલ્લરો હતા જ નહીં અને ધાબાની અંદર ખાડા પાડીને પિલ્લરો ઊભા કર્યા છે, જે એટલું બધું ભયંકર જોખમી છે. એક આંચકો જો આવે તો આખું એ અને અંદર જવાવાળાને બી રસ્તો ન રહે, જેથી કરીને અહીંયા ગેસ લાઈન પણ નથી આપી અને અમે લોકો ગેસ વગર જ રહ્યા છીએ. અમે નગરપાલિકામાં રજૂઆત કરી તો નગરપાલિકાવાળા કહે છે અમે એક્શન લઈશું અને આ ગેરકાયદે છે, હકીકત છે. અને આ માણસ પોતાના નામે કશું છે નહીં, એમને એમ જ કન્સ્ટ્રક્શન કરી નાખ્યું છે અને કહે છે કે ઓફિસર અને નગરપાલિકાની એસીની તેસી, મને કોઈની પડી નથી, મારા પૈસા બહુ છે. એક પ્રદીપ સિંધી કરીને છે, એણે બાંધકામ કરેલું છે અને જૂના બાંધકામ ઉપર જ બધું કન્સ્ટ્રક્શન લીધે ખેંચી નાખ્યું છે. એ એટલું બધું જોખમી છે કે જે ભવિષ્યના માટે ગમે એના માટે જોખમ. ઉપર દવાખાનાના આવનારા ગલીની અંદર ઊભા થઈને પેશાબ કરવા આવી જાય છે અને કોઈ અહીંયા સામાન્ય જેવું રહેતું જ નથી. પ્લસ આવનારા ગમે એવી ગાળો, ગમે એ રીતે વર્તન કરતા હોય છે. મારી માંગ છે કે હવેનું કન્સ્ટ્રક્શન અંદર બીજું મકાન લીધું છે, એની અંદર છેદ કરી અને આગળનું બી કન્સ્ટ્રક્શન હોસ્પિટલ માટે કરવાના છે, જેને સામે અમારો વાંધો છે. નગરપાલિકામાં કલેક્ટર શ્રીને પણ રજૂઆત કરી છે અમે.
રજૂઆત એ છે કે ચંદુલાલ ચાલીની બહાર જે રેસિડેન્સી એરિયો હતો, જે મકાન હતું, એ મકાનને તોડીને ગેરકાયદેસર રીતે હોસ્પિટલ બનાવવામાં આવે છે. બીજી વસ્તુ કે અમે નગરપાલિકામાં બી કેટલી અરજી કરી છે, 4થી 5 કરી છે, 2021માં બી કરી છે, તો એ કહે છે કે નાશ કરવામાં આવી છે, બરાબર. બીજી વસ્તુ, કલેક્ટર સાહેબ છે આપણે જે આશીષ કુમાર છે, એમને પણ કહેવામાં આવ્યું છે. એમને જાતે ફોન કરીને પીએ દ્વારા સીઓને પણ જાણકાર કરવામાં આવી છે, પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ લોકો ગેરકાયદેસર પાર્કિંગ કરવામાં આવે છે. આને તો યા તો સીલ મારી દેવું જોઈએ યા તો બંધ કરાવી દેવું જોઈએ એનું કામ. બીજું કે બાજુમાં જે બેંક આપી છે, એ બેંકમાં જે ભાડાવાળા છે, ભાડે જે મકાન માલિક છે એને ભાડે આપી છે અને ત્યાં ગેરકાયદેસર બધું પાર્કિંગ કરવામાં આવે છે, ગલીઓમાં પાર્કિંગ કરવામાં આવે છે. પછી દવાખાના અને બેંકવાળા જે પણ છે એ અંદર આવીને બધું પૈસા આપી લઈને બધું કરે છે. કહેવામાં આવે તો એ કે છે તમારાથી જે થાય કરી લેજો, જે મકાન માલિક છે. પાલિકાને રજૂઆત કરી તો આપીશું, આવીશું, આવીશું, ધ્યાન આપીશું, પણ હજી સુધી કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી, કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. એમાં આ કામગીરી નોટિસ આપ્યા પછી બી 6 દિવસથી કામગીરી ચાલુ છે, સાતમો દિવસ છે આજે. અમારી માંગ એ જ છે, અહીં હોસ્પિટલ ના આવવું જોઈએ. અગર હોસ્પિટલ આવશે અને આ લોકો ધ્યાન આપવામાં નહીં આવે તો અમે છે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું, યા તો પછી છેલ્લે હું સીએમ સુધી જઈશ.